હાલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ બાર સપ્ટેમ્બર બે હજાર પચીસ ને શુક્રવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માંગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. અને જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. તો હવે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે ચૌદસો ચોવીસ રૂપિયાથી લઈ સોળસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો છવ્વીસ રૂપિયાથી લઈ પાંચસો છેતાલીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો ત્રીસ રૂપિયાથી લઈ છસો અઠ્યાવીસ રૂપિયા છે. એ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે છસો રૂપિયાથી લઈ આઠસો ચૌદ રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે સાતસો રૂપિયાથી લઈ આઠસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે ત્રણસો પચાસ રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે ત્રણસો ચોરાણું રૂપિયાથી લઈ ચારસો બાવન રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે એક હજાર પચાસ રૂપિયાથી લઈ બારસો સત્યાસી રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો એક રૂપિયાથી લઈ અગિયારસો પંદર રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે અગિયારસો પંદર રૂપિયાથી લઈ બે હજાર ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે બારસો રૂપિયાથી લઈ પંદરસો છ્યાસી રૂપિયા છે.
હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તેરસો પચાસ રૂપિયાથી લઈ અઢારસો દસ રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ અગિયારસો ચોપન રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે આઠસો ત્રીસ રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે ચૌદસો રૂપિયાથી લઈ ત્રેવીસો રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે પાંચસો એકાવન રૂપિયાથી લઈ પાંચસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે નવસો રૂપિયાથી લઈ પંદરસો એકાસી રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે બારસો રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે નવસો અઢાર રૂપિયાથી લઈ અગિયારસો વીસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે આઠસો ત્રીસ રૂપિયાથી લઈ બારસો પંદર રૂપિયા છે. હવે જોઈએ અળસી. અળસીના જે ભાવ છે તે અગિયારસો સાત રૂપિયાથી લઈ અગિયારસો સાત રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે પંદરસો રૂપિયાથી લઈ ઓગણીસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે બારસો પંચ્યાસી રૂપિયાથી લઈ તેરસો ચાર રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે એક હજાર ત્રીસ રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે સાતસો એકાવન રૂપિયાથી લઈ આઠસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે અગિયારસો રૂપિયાથી લઈ તેરસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે ચોત્રીસો પંદર રૂપિયાથી લઈ તેતાલીસો રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે છસો પચાસ રૂપિયાથી લઈ નવસો રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તેરસો રૂપિયાથી લઈ ચૌદસો સાઠ રૂપિયા છે.
હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે ચૌદસો રૂપિયાથી લઈ સોળસો અઠ્યાવીસ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે નવસો પચાસ રૂપિયાથી લઈ બારસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે બત્રીસો પચાસ રૂપિયાથી લઈ પાંત્રીસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે ચૌદસો ચાલીસ રૂપિયાથી લઈ સોળસો દસ રૂપિયા છે. મેથીના જે ભાવ છે આઠસો રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. રાયડાના જે ભાવ છે અગિયારસો વીસ રૂપિયાથી લઈ બારસો એંસી રૂપિયા. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે છ હજાર રૂપિયાથી લઈ આઠ હજાર બસો પાંત્રીસ રૂપિયા છે. બી ગુવારના બીના જે ભાવ છે તે આઠસો એકાવન રૂપિયાથી લઈ નવસો રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમને અને અમને જણાવજો કે અમારો.